શિક્ષણ એ જ સાચું હથિયાર છે જે અજ્ઞાનના અંધકારને દૂર કરી ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જાય છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને અભ્યાસમાં સહાયરૂપ થવા માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડોદરા દ્વારા સરાહનીય પહેલ કરવામાં આવી. શિક્ષણ માત્ર અભ્યાસ સુધી સીમિત નથી, પરંતુ તે બાળકોના વ્યક્તિત્વ વિકાસ, આત્મવિશ્વાસ અને જીવનમાં આગળ વધવા માટેની સાચી પૂંજી છે. આવતી પેઢી મજબૂત બને, સમાજમાં સમાનતા વધે અને દેશનો સર્વાંગી વિકાસ થાય તે માટે શિક્ષણનું પ્રોત્સાહન આપવું અત્યંત જરૂરી છે. શિક્ષણ દ્વારા જ ઉજ્જવળ ભવિષ્યની દિશા ખુલે છે અને સમાજના સર્વાંગી વિકાસને વેગ મળે છે. આ જ દિશામાં આજે ડૉક્ટર હોમી ભાભા પ્રાથમિક શાળા, મકરપુરા ગામ ખાતે વિદ્યાર્થીઓને નિઃશુલ્ક શિક્ષણ કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ પ્રસંગે મકરપુરા પોલીસ મથકના પીઆઈ એ એમ ગોહિલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈ, વડોદરા શહેર બીજેપી મહામંત્રી રાકેશભાઈ સેવક, પ્રદેશ મંત્રી સુનિલજી ઠાકોર, દક્ષિણ ઝોન પ્રભારી ભીખાજી ઠાકોર, ભૂતપૂર્વ કોર્પોરેટર લાલસિંહ ઠાકોર, એએસઆઈ વિજયભાઈ મણિલાલ ઠાકોર તથા ડભોઈ તાલુકા જીકેટીએસ પ્રમુખ અક્ષયભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું હતું અને શિક્ષણના મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે.
મકરપુરા વિસ્તારની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ગરીબ વિદ્યાર્થીઓ માટે ફ્રીમાં શિક્ષણ કીટ વિતરણનો આજના સ્પેશિયલ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું, જેમાં આ વિસ્તારના આર્થિક રીતે પછાત ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, ઓબીસી, એસટી, એસટી અને અન્ય કોઈ પણ આર્થિક રીતે નબળી પરિસ્થિતિના વિદ્યાર્થીઓને ફ્રીમાં શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. શિક્ષણ એ જ ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે.
શિક્ષિત બાળક હશે તો જ શિક્ષિત સમાજનું નિર્માણ થશે, શિક્ષિત સમાજ હશે તો જ શિક્ષિત ગુજરાત બનશે અને શિક્ષિત ગુજરાત થકી જ વિકસિત ભારતનું લક્ષ્ય હાંસલ કરી શકાશે. આ ગરીબ વિદ્યાર્થીઓને એકમાત્ર આર્થિક રીતે સદ્ધર થવા માટેનો એકમાત્ર ઉપાય હોય તો એ શિક્ષણ છે. ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આજે ખૂબ જ ઉત્તમ કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. એ નિમિત્તે ક્ષત્રિયની ઠાકોર ક્ષત્રિય સેનાની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજ રોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અમારા અધ્યક્ષ શ્રી અલ્પેશભાઈ ઠાકોર તેમજ મુકેશભાઈ ભરવાડના નેજા હેઠળ અમે લોકો સમગ્ર ગુજરાતમાં જે આર્થિક રીતે પછાત અને એસટી, એસસી, ઓબીસીના જે છોકરાઓ છે, જે ભણવામાં ઉત્સુક હોય પણ આર્થિક પરિસ્થિતિ સારી ના હોય, જેમને એમને પ્રોત્સાહન મળે એ હેતુથી અમે આજે કીટનું વિતરણ કરી રહ્યા છે. અમારો ટાર્ગેટ એક જ છે, અમારા સમાજમાં જે શિક્ષણની પ્રચાર છે એ સફળ રીતે પાસ થાય અને છોકરાઓ ભણે એ જ ઉદ્દેશના સાથે અમે આ કીટનું આયોજન કરી રહ્યા છીએ.
આપનો પરિચય?
ઠાકોર ભીખાભાઈ, દક્ષિણ ઝોન પ્રભારી.